टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે ત્રણ મુદ્દાઓની વાત કરીશું. પહેલો મુદ્દો સાબરકાંઠાના હિંમતનગરમાં થઈ રહેલા હુડાના પ્રચંડ વિરોધનો છે. બીજો મુદ્દો બીજેપીના સાંસદે કેવી રીતે ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી તેનો છે અને ત્રીજો મુદ્દો ગુનેગારોને પકડવા સુરત પોલીસે અપનાવેલી જુદી જુદી ટ્રીકનો છે. આ તમામ મુદ્દાઓ વિશે વિગતવાર વાત કરીશું, પરંતુ સૌથી પહેલા વાત કરીએ હુડાના વિરોધ વિશે. તમે કોઈ ખેતરમાં વર્ષોથી ખેતી કરતા હો અને અચાનક કોઈ આવીને કહે કે હવે આ જમીન તમારી નથી, લો આ રૂપિયા અને જમીન ખાલી કરી દો, તો તમે શું કરશો? શું સોનાની લગડી જેવી બાપ દાદાની જમીન તમે આપી દેશો? કોઈ પણ વ્યક્તિ આ રીતે પોતાની જમીન ન આપે, પણ હિંમતનગરમાં સરકારી તંત્ર વિકાસના નામ પર ખેડૂતોની જમીન હડપવાના પ્રયત્નો કરી રહ્યું છે તેવું લોકોનું કહેવું છે, જેનો લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. લોકોએ હુંકાર ભર્યો કે જીવ આપી દઈશું પણ જમીન નહીં આપીએ. હિંમતનગરમાં હુડા સામેનો વિરોધ આક્રમક બન્યો છે. છેલ્લા 70 દિવસથી 11 ગામના ખેડૂતો જુદા જુદા પ્રકારે વિરોધ નોંધાવી રહ્યા છે, પરંતુ સરકારી તંત્ર ખેડૂતો સામે ઝૂકવા તૈયાર નથી અને એટલે જ ખેડૂતોએ હિંમતનગરમાં મહાસંમેલન બોલાવીને પોતાની માંગ વધુ બુલંદ બનાવી છે. હુડાના પ્લાનની અસર તો 11 ગામના ખેડૂતોને થવાની છે, પરંતુ હવે તેમના સમર્થનના 104 ગામો આવ્યા છે, એટલે આંદોલનની શક્તિ વધારે મજબૂત બની છે. હુડાના વિરોધમાં વરસાદ વચ્ચે પણ વિશાળ જનમેદની ઉમટી પડી, જેમનો એક જ સૂર છે કે હુડા હટાવો, જમીન બચાવો. આંદોલનમાં હવે ફક્ત મોટા જ નહીં પણ નાના બાળકો પણ જોડાયા છે, કારણ કે તેઓ પણ સમજી ગયા છે કે હુડાનો પ્લાન તેમની જમીનો ઉપર તરાપ મારવાનો છે.
અમારી સાથે જોડાઓ. જો આ ધરતી પુત્રોની હાય લાગશે ને તો તમને ક્યાંય સુખ નહીં મળે. જે આવ્યા છો એ અમારી વેદના સમજજો. જો અમે સુખી રહીશું ને તો આખા જગતને ખવડાવીશું. હવે અમારી સહન શક્તિની હદ આવી ગઈ છે. આ હુડાસુર અવારનવાર રંજાડે છે. આ વખતે તેને પાતાળ લોકમાં પહોંચાડી દેવાનો છે, તેનું શ્રાદ્ધ કરી દેવાનું છે, તેનું તર્પણ કરી દેવાનું છે, તર્પણ. છેલ્લે દુષ્યંત કુમારનો એક શેર કહું છું.
पीर पर्वत सी हुई अब पिघलनी चाहिए, पीर पर्वत सी हुई अब पिघलनी चाहिए, हिमालय से नई गंगा निकलनी ही चाहिए, हिमालय से नई गंगा निकलनी ही चाहिए। मेरे दिल में नहीं तो तेरे दिल में ही सही, मेरे दिल में नहीं तो तेरे दिल में ही सही, हो कहीं भी आग लेकिन जलनी ही चाहिए, हो कहीं भी आग लेकिन जलनी ही चाहिए। जय जवान, जय जवान।
ના કોઈ નાત જાત જોઈ રહ્યું છે, ના કોઈ ધર્મ જોઈ રહ્યું છે, કારણ કે હુડાના વિરોધમાં હિંમતનગરના 11 ગામના લોકો એક તાંતણે બંધાયા છે. તેવામાં હવે સવાલ થાય કે 11 ગામોને હુડામાં સમાવાથી જો હિંમતનગરનો વિકાસ થવાનો હોય તો લોકો શા માટે તેનો વિરોધ કરી રહ્યા છે? તો તેનું સૌથી મોટું કારણ એ જ છે કે યોજનાના અમલથી ખેડૂતોની ખેતીલાયક જમીનો કપાતમાં જઈ રહી છે. હિંમતનગરની આસપાસના ગામના લોકોની જમીન કપાતમાં જતી હોવાના કારણે તેઓ સરકારની આ વિકાસ યોજનાને પોતાની જિંદગીનો અંત માની રહ્યા છે. લોકોના કહેવા પ્રમાણે હુડાના કારણે 11 ગામના ખેડૂતોની 40% જમીન કપાતમાં જશે. તેમની જમીન લઈ લીધા પછી એક રૂપિયો પણ વળતર આપવામાં નહીં આવે. હડિયોલમાં 1600થી 2000 એકર જમીનને નુકસાન થશે. કેટલીક જમીન ઉપર આરોગ્ય કેન્દ્રો અને આંગણવાડી બનશે. 45 મીટર અને 30 મીટરના રિંગ રોડ બનાવવામાં આવશે. પરંતુ આ વિકાસમાં ખેડૂતોની સોનાની લગડી સમાન જમીનો કપાતમાં જઈ રહી છે અને ખેડૂતો કોઈ પણ કાળે પોતાની જમીનો આપવા માટે તૈયાર નથી. સ્વાભાવિક રીતે જમીનો તેમના બાપદાદાની છે, એટલે તેમની મરજી ન હોય તો તે જમીનો તેઓએ આપવી પણ ન જોઈએ. હવે જે ગામોનો સમાવેશ હુડામાં કરાયેલો છે તેની વાત કરીએ તો તેમાં પરબડા, ધાણદા, સવગઢ, કાટવાડ, બોરિયા, ખુરાદ, પીપલોદી, હડિયોલ, કાંકણોલ, બેરણા, બલવંતપુરા અને નવા ગામનું નામ સામેલ છે. આ તમામ ગામના લોકોએ હિંમતનગરમાં ગાંધી ટોપી પહેરીને હુડાનો આક્રમક રીતે વિરોધ નોંધાવ્યો. ખેડૂતોનું કહેવું છે કે જે થવું હોય તે થાય, પણ તેઓ હુડાને ખેતરનો શેઢો નહીં ઓળંગવા દે.
ધારાસભ્ય અમને હુડો બતાવ્યો છે, એને ખબર નહીં કે ધારાસભ્ય કોને બનાવ્યો છે? અમે બનાવ્યો છે, ચૂંટાઈ અમે લાવ્યા છે એનું. એ અમને હુડો બતાવવા નીકળ્યો છે. અમારી જમીન એનું લેવી છે, એની તિજોરીઓ કરવી છે એનું. અમારો પરસો એનું નહીં મારે અમારા જમીન ઉપર અમને વારે છે પરસો. તાનો અમે જમીન વસાઈ છે. આ એ જમીન લઈ લે તમારે શિયાળો રોડ ઉપર આવી, રોડ ઉપર બેસી અમારા તો ધારાસભ્યનો શિયાળો ઉપર બેહો છો, કારણ કે અમે ચૂંટાઈ લાયા છે તાનીને શિયાળ ફરે છે. જેની ગાડામાં, મોટી મોટી ગાડામાં ફરે છે, એને ખબર પડે ને.
લોકોને આશા હતી કે તેમના વિરોધમાં સ્થાનિક ચૂંટાયેલા નેતાઓ પણ સાથ આપશે, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ નિષ્ક્રિય રહેતા 11 ગામની મહિલાઓ ઘરે ઘરે જઈને હુડાનો વિરોધ કરવા માટે લોકોને જાગૃત કરી રહી હતી અને 30 ઓક્ટોબરે મહાસંમેલન બોલાવીને પ્રજાની શક્તિ શું હોય તેનો પરચો આપ્યો. વિરોધ કરનારા લોકોમાં કેટલાક કવિ દિલ માણસો પણ આવ્યા, જેમણે કવિતા ગાઈને પોતાનો રોષ પ્રગટ કર્યો.
ની અંદર હુડાની જે આ ભવાઈ માંડી છે એના ઉપર હું બે શબ્દો કહેવાનો છું. હુડાની મોડી ભવાયો રે મો ખેલ ખેલ્યા તે બહુ કાળા. બડી બડી બિલ્ડિંગો, બ્રિજ, ગાર્ડન, રંગબેરંગી ફુવારા અને રિંગ રોડ નો સપનો બતાવીને આ ખેડૂતોને રોડ પર લાવી દેવાના. અરે જેનું ખાધ્યું તમે એનું જ ખોદ્યું, આવા નેતાઓ તમે નકોમા હુડાની મોડી ભવાયો રે એમો ખેલ ખેલ્યા તે બહુ કાળા. જાગો જાગો રે મારા ખેડૂત વીરો, તમે પરુણા લાવો આડી વારા. અરે માથે લાહોડ નો નાથો નાખીને પછી ઇન બળદિયા બનાવી જોતરવાના હુડાની મોડી ભવાયો રે એના ખેલ ખેલ્યા તે બહુ ખારા. છેલ્લી લીટી, અરે કાન ખોલીને તમે ધીરજથી સોંભળો, અમે વિકાસ નથી રોકનારા, પણ હુડાના દલાલો, આ કમિશન ખાનારાઓ અને આ સત્તાના મદને અમે ઉખાડીને ફેંકવાના હુડાની મોડી લડાઈ. જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
એક તરફ લોકો આર્યા પારની લડાઈ લડી લેવાના મૂડમાં છે, તો બીજી તરફ સરકારી તંત્ર પણ પોતાની મનમાની કરવા માટે મક્કમ છે. તેવામાં હવે જોવું રહ્યું કે આ વિવાદમાં હવે ઝૂકશે કોણ? શું તંત્ર નોટિફિકેશન રદ કરશે કે પછી ખેડૂતોને હજુ આક્રમક લડત માટે તૈયાર રહેવું પડશે?